મેનેજમેન્ટમાંથી મળતી માહિતી મુજબ છેલ્લા 24 કલાક દરમિયાન જિલ્લામાં સરેરાશ 40.67 MM વરસાદ નોંધાયો હતો. વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં 76 MM, ભરૂચ તાલુકામાં 39 MM વરસાદ નોંધાયો છે, જ્યારે હાંસોટમાં 36 MM, ઝઘડિયા તાલુકામાં 39 MM, અંકલેશ્વર તાલુકામાં 81 MM, નેત્રંગ તાલુકામાં 36 MM, વાગરા તાલુકામાં 19 MM, જંબુસરમાં 16 MM, આમોદમાં 24 MM મળી ભરૂચ જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન કુલ 40.67 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લાના તાલુકાઓમાં આ મોસમના કુલ વરસાદની પરિસ્થિતિ જોઈએ તો ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નેત્રંગ તાલુકામાં 770 MM નોંધાયો છે, જ્યારે જંબુસર તાલુકામાં સૌથી ઓછો 171 MM વરસાદ અને ભરૂચ જિલ્લામાં કુલ વરસાદ 407.22 MM નોંધાયો હોવાના અહેવાલ ભરૂચ જિલ્લા પૂર નિયંત્રણ કક્ષ તરફ જાણવા મળ્યા છે.